Giants Welfare Foundation three B Federation Convention દિવ ખાતે જાયન્ટ્સ ગ્રુપ ઓફ દીવના ઉપક્રમે યોજાયો હતો. આ કન્વેન્શનમાં માંડવીના જાયન્ટ્સ સાહેલી ગ્રુપે ફેડરેશનના સાત અને યુનિટ લેવલના નવ સહિત કુલ સોળ એવોર્ડ દીવમાં એનાયત થયા હોવાનું માંડવી સાહેલી ગ્રુપના પ્રમુખ રાજેશ્વરીબેન સાધુ અને મંત્રી રજનીબા જાડેજાએ જણાવ્યું હતું. માંડવી સાહેલી ગ્રુપના પ્રમુખ રાજેશ્વરીબેન સાધુ અને મંત્રી રજનીબા જાડેજાને વર્ષ દરમિયાનની કામગીરીની નોંધ લઈ તેમને નારી ગરિમા એવોર્ડ મેળવીને નારી શક્તિનું ગૌરવ વધારેલ હોવાનું જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન રાજ્યના પૂર્વ મીડિયા ઓફિસર અને રાજ્ય, રાષ્ટ્રીય અને સમાજ રત્ન એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. આ વર્ષ દરમિયાન માંડવી સાહેલી ગ્રુપે કુલ છપ્પન જેટલા સેવાકીય પ્રોજેક્ટો અને દાતાશ્રીઓના સહકાર અને યુનિટ બારના યુનિટ ડાયરેક્ટર યોગેશભાઈ ત્રિવેદીના માર્ગદર્શનથી સંપન્ન કરેલ હોવાનું સાહેલી ગ્રુપના ઉપપ્રમુખ ગાયત્રીબેન જોશી અને જાગૃતિબેન ગટ્ટા તેમજ ખજાનચી ચક્ષિતાબેન કષ્ટાએ જણાવ્યું હતું. માંડવી સહેલી ગ્રુપને ફેડરેશન લેવલના મળેલ સાત એવોર્ડોમાં પ્રેસિડેન્ટ એપ્રિસિએશન એવોર્ડ પ્રમુખ રાજેશ્વરીબેન સાધુને, પ્રેસિડેન્ટ એપ્રિસિએશન એવોર્ડ ડોક્ટર પારુબેન ગોગરીને, President Appreciation Award best member Vibhaben ઓઝાને, Federation Member Growth Award, Federation Beti Bachao Beti Padhao Project Award, Federation Saheli in-charge તરફથી એવોર્ડ અને વુમન એજ્યુકેશન ઓફિસર તરફથી મળેલ એવોર્ડનો સમાવેશ થાય છે.